નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંકીર્ણ સંયોજનોના રંગ પર આધારિત અને સ્થિરતા પર આધારિત એમસીક્યુની ચર્ચા કરશું. તો ચલો શરૂ કરીએ મિત્રો. સૌથી પહેલો જ એમસીક્યુ છે મિત્રો, દ્રશ્ય વર્ણપટમાંથી આયન કયો ઉર્જા શોષે છે? તો મિત્રો અહીંયા તમે જુઓ તો કે Cu+1 oxidation state છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ Cu+2 છે, અહીંયા મિત્રો Zn+2 છે અને અહીંયા મિત્રો કોબાલ્ટ +3 છે. રેડી? તમે આનો 29 નંબર પરમાણુ ક્રમાંક જાણો છો, એટલે આર્ગોન 3d10 થશે. આની અંદર આર્ગોન 3d9 થશે. આની અંદર પણ આર્ગોન 3d10 થશે. મિત્રો આની અંદર 27 નંબરનું તત્વ છે, આર્ગોન 3d6 થશે. પણ આ H2O ને લીધે આની પુનઃ ગોઠવણી થતા બધા જ ઇલેક્ટ્રોન શું થઈ જશે? યુગ્મિત થઈ જશે. મતલબ કે D2sp3 સંકરણ થાય, પણ અહીંયા કોઈ પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોતો નથી. રેડી? આ D2sp3 સંકરણ, તો અયુગ્મિત ઇલેક્ટ્રોન એકમાત્ર અહીંયા જોવા મળે, એટલે આપણો જવાબ બનશે આ. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. NiH2O 2 time, NH3 4 time +2. આ સંકીર્ણમાં નિકલની ચુંબકીય ચાક માત્રા કેટલી? તો નિકલની ઓક્સિડેશન સ્થિતિ +2 છે મિત્રો. Ni +2 જે છે એની ઇલેક્ટ્રોન રચના જો લખીએ મિત્રો, તો આર્ગોન આ છે 28 નંબરનું તત્વ, તો 3d8 વધે ને 4s2 થશે, આ સોરી 0. તો મિત્રો અહીંયા 6 સંકરિત કક્ષકો જે બનવાની છે એ 4s, 4p અને 4d ની બે કક્ષકો, એટલે કે કુલ 6 કક્ષકોમાં જે ઇલેક્ટ્રોન યુગ્મ આવવાના છે એ બાહ્ય સંકરણ થશે. dsp3 d2. Okay. અને 3d8 ની અંદર મિત્રો આપ જુઓ છો તે પ્રમાણે બે અયુગ્મિત ઇલેક્ટ્રોન રહે, બે અયુગ્મિત ઇલેક્ટ્રોન રહે તો અંડર રૂટ મ્યુ, આ sorry mu is equal to under root n n plus 2 મુજબ જો તમે વિચારો તો આ જવાબ આવશે 2.83 બોહર મેગ્નેટોન.
ઓકે, તો આપણો જવાબ થશે બોમ્બે. ક્લિયર? ચલો નેક્સ્ટ લઈએ મિત્રો, કેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન મહત્તમ રહેશે? ચલો D8, આપણે ઓપ્શન એ વિચારીએ, અયુગ્મિત ઇલેક્ટ્રોન છે અને D8 electron છે. તો મિત્રો તમે બધા જાણો છો કે એમાં અષ્ટફલકીય સંકીર્ણની અંદર થતું ક્ષેત્ર વિભાજનમાં નીચે 3 કક્ષકો છે જેને T2G કહેવામાં આવે અને ઉપર 2 કક્ષકો છે જેને EG કહેવામાં આવે. હવે જ્યારે D8 અને અષ્ટફલકીય હોય તો બધા જ નીચું સ્પિન, નીચું સ્પિનનો મતલબ નીચે અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે, બધા યુગ્મિત થઈ ગયા. તો તમે જો 2 અયુગ્મિત ઇલેક્ટ્રોન રહે, એટલે આમાં પહેલા ઓપ્શન્સમાં મિત્ર 2 અયુગ્મિત ઇલેક્ટ્રોન છે એટલે n બરાબર 2 લખી દો. ચલો અષ્ટફલકીય નીચું સ્પિન છે પણ D6 જ છે મિત્રો, તો આ બંને ઇલેક્ટ્રોન નીકળી જશે, તો આની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 0 થશે. ચલો ચતુષ્ફલકીય માટે અને હજુ આ D3 માટે વિચારીએ મિત્રો. આ ઓપ્શન્સ માટે હું અહીંયા વિચારું છું, અહીંયા નીચે તો 3 જે છે એ T2G છે મિત્રો અને 2 જે છે એ AG પ્રકારની છે. તો ત્રણે ત્રણ સિંગલ ગોઠવાશે, તેનો મતલબ એમ કે અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 3 થઈ ગઈ. હવે D8 ચતુષ્ફલકીય, ચતુષ્ફલકીયમાં કેવું હોય? ઉપર 3 હોય, નીચે 2 હોય. તો આ એ પ્રકારની છે અને આ T2 પ્રકારની છે, જી પૂર્વક લગાડવામાં આવતો નથી, એટલે કે મૂર્ધાંક નહીં લાગે, બરાબર. હવે D8 માટે મિત્રો આપણે વિચારીએ તો અયુગ્મિત ઇલેક્ટ્રોન ચતુષ્ફલકીય છે એટલે એની અંદર D8, તો સૌથી પહેલી વાત તો એ કે ચતુષ્ફલકીયની અંદર ક્ષેત્ર વિભાજન સૌથી ઓછું હોય, એટલે આ ઇલેક્ટ્રોન ગોઠવાય પહેલા એક અહીંયા ગોઠવાશે ને અહીંયા એક ગોઠવાશે, તો 4 ઇલેક્ટ્રોન તો ગયા, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો, તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 2 જ થઈ. તો આપણો જવાબ આવશે ચોથું. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. અષ્ટફલકીય ક્ષેત્ર વિભાજનમાં T2 કક્ષક એ શું છે? અષ્ટફલકીય ક્ષેત્ર વિભાજનમાં નીચે T2G આવે અને ઉપર EG આવે. તો આપણે બધા જાણીએ છીએ તે પ્રમાણે કરીએ તો આના 5 ભાગ પડે, ઉપર 3 નીચે 2, ડેલ્ટા ઓ જેટલી વધે અને આમાં ડેલ્ટા ઓ જેટલી ઘટે. તો T2G કક્ષક હોય મિત્રો તો એની 2/5 ડેલ્ટા ઓ જેટલી ઉર્જા ઘટે છે. 2/5 એટલે 0.4 ડેલ્ટા ઓ, 5 ચોક 20, એટલે આ ઉર્જા ઘટે છે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. Delta O less than P, P મતલબ યુગ્મીકરણની ઉર્જા.
યુગ્મીકરણ ઉર્જા જો વધુ હોય તો ઇલેક્ટ્રોન નીચેથી ક્યાં જશે? ઉપર જવાનો આગ્રહ વધારે રાખે છે. મતલબ કે ઇલેક્ટ્રોનનું સ્ટ્રક્ચર કેવું થશે? તો જો ત્રણ ઇલેક્ટ્રોન અહીંયા તમે મૂકો તો હવે ચોથો ઇલેક્ટ્રોન જે છે એ નીચે બેસવાને બદલે ક્યાં જશે? ઉપર જશે. રેડી? એટલે T2G જે છે એમાં ત્રણ ઇલેક્ટ્રોન આવે અને EGમાં 1 ઇલેક્ટ્રોન આવે, મતલબ કે આવું બનશે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. હવે મિત્રો આપણે એવું વિચારવાનું છે, લિસ્ટ વનમાં સંકીર્ણ આયન સાથે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધા ક્વેશ્ચન આવા કર્યા. ચલો હવે એમાં આપણે પહેલા સાથે ચેક કરીએ. ક્રોમિયમની ઓક્સિડેશન અવસ્થા કેટલી થશે? -6 ઉપર જાય તો +6, એટલે ક્રોમિયમ +2 થશે. લિગેન્ડ જો નિર્બળ છે આ બંનેમાં અને આ બંનેમાં પ્રબળ છે. રેડી? તો ક્રોમિયમ +2 કરીએ તો કેટલા ઇલેક્ટ્રોન રહેશે? તો કે આર્ગોન 3d અને 4s. ચલો આ એક અપવાદ ઇલેક્ટ્રોન રચના તમે બધા જાણો, એમાં 4sમાં 1 હોય અને 3dમાં 5 હોય. હવે બે કાઢીએ તો અહીંયા 0 થઈ જાય અને અહીંયા 4 થશે. એફ નિર્બળ લિગેન્ડ છે એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન 4ના 4 બેઠા રહેશે, એટલે પહેલાની સાથે 4 આવે, આ પહેલાની સાથે આ 4 આવશે. રેડી? હવે એમએન, ચલો -6 ઉપર જઈએ તો +6, એટલે એમએન +2 બને. તો એમએનની +2, આ મિત્રો 24 નંબરનું તત્વ હતું, આ 25 નંબરનું તત્વ છે. સામાન્ય ઇલેક્ટ્રોન રચનામાં 3d અને 4s. ચલો +2 નથી તો શું થશે? તો 4s2 હોય અને 3d5 હોય. હવે 2 ગયા તો 5 વધવાના, તો એનો મતલબ અયુગ્મિત ઇલેક્ટ્રોન કેટલા મળશે? 5. તો એનો મતલબ આની સાથે આવે છે 5. એટલે 4 અને 5 આવતું હોય એવો ઓપ્શન્સ કયો છે તમે જોઈ શકો છો. 4 અને 5 આવતો હોય એવો ઓપ્શન 7 છે, જો. ઓકે, ચાલો તો અહીંયા આપણો જવાબ મેચ થઈ જાય છે. પહેલું સમીકરણ મિત્રો એમ કહે છે, આ K1 છે મિત્રો, આને આપણે K1 dash કહી દઈએ. તો આ K1 dash થાય, આ K1 dash થાય, આ પણ K1 dash થાય. રેડી? પહેલા સમીકરણમાં મિત્રો Fe +2 સાથે 6 એમોનિયા લિગેન્ડ જોડાયેલા છે અને પરિણામે FeNH3 6 time +2 બનાવે છે. રેડી? બીજામાં Fe +2 ion સાથે 6 3 ઇથેન 1,2 ડાયમાઇન લિગેન્ડ જોડાયેલા છે. તો FeEN 3 ટાઈમ બને છે મિત્રો, અહીંયા 3 ટાઈમ છે. ઓકે, ચાલો, તો હવે સૌથી પહેલી વાત તો એ કે એમોનિયા લિગેન્ડ કરતા ઈએન લિગેન્ડ પ્રબળતાની દ્રષ્ટિએ વધારે છે, બરાબર? એટલે ઓફકોર્સ બનવા માટે સર્જન અચળાંક આ જ વધુ આવશે. રેડી? ચાલો નેક્સ્ટ, સૌથી વધુ સ્થાયી સંકીર્ણ કયો? તો સંકીર્ણની સ્થિરતા બે બાબત ઉપર ડિપેન્ડ કરે. સંકીર્ણની સ્થાયીતા એ બે બાબત ઉપર, એક તો એનો ધન આયનનો ધન વીજભાર, ધન આયનનો પોઝિટિવ ચાર્જ, એટલે કયો? ધાતુ ધન આયન જે હશે તે central atom positive charge. Okay, અને બીજું આવશે લિગેન્ડની પ્રબળતા. જે લિગેન્ડ સૌથી વધુ પ્રબળ હશે એનો આયન ઓટોમેટિકલી પ્રબળ જ થઈ જશે. તો તમે જુઓ એમ અહીંયા આ ઈએન પ્રબળ લિગેન્ડ છે એમોનિયા કરતા, તો ઈએનની સંખ્યા ઉપર આધાર રાખે. તો મિત્રો અહીંયા ઈએન સૌથી પ્રબળ છે, તમે જોઈ શકો છો. જો આમાં પણ કોબાલ્ટ +3 આયન છે, અહીંયા પણ કોબાલ્ટ +3 આયન જ છે, અને અહીંયા પણ કોબાલ્ટ +3 આયન છે, અને અહીંયા પણ કોબાલ્ટ +3 આયન છે. તો ધન આયનનો ધન વીજભાર તો અસર કરવાનો નથી. લિગેન્ડ કોનો પ્રબળ છે? તો સૌથી વધુ પ્રબળ લિગેન્ડ અહીંયા છે, ત્રણે ત્રણ જુઓ, એટલે આ જવાબ આવશે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, FeSCN6, FeSCN thiocyanate group છે મિત્રો, એની F plus minus ion સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું આપણને ફરક મળવાનો છે? તો મિત્રો આ જે છે એ Fe+3 જે છે, અહીંયા આ સાયનાઇડ માઇનસ હોય તો આ +3 આયન બનશે. હવે F સાથે પ્રક્રિયા કરાવીએ તો એમાં કોઈ ફરક પડવાનો નથી, કેમ કે F minus જે છે આના કરતા થોડો પ્રબળ છે. પણ મિત્રો આ બધા ભેગા થાય એટલે FeSCN 3 time ને F3 બને, અને ઓક્સિડેશન સ્થિતિ તો ત્રણ જ રહેવાની, બરાબર? તો હવે શું થશે? Fe +3 આયનની ઇલેક્ટ્રોન રચના વિચારો મિત્રો, તો આર્ગોન 3d 4s અને 4p અને 4d. ચાલો +3 અહીંયા 0 જનરલી થઈ જશે, 2માંથી 0 થઈ જશે. અહીંયા 6 હોય તો અહીંયાથી એક ઇલેક્ટ્રોન જશે એટલે 5 બની જશે. તો પાંચે પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે, કેમ કે બધા નિર્બળ લિગેન્ડ છે. તો ચુંબકીય ચાક માત્રા આ મુજબ ગણીએ, મ્યુ અંડર રૂટ 5 ને 5 + 2, તો એનો મતલબ એમ કે અંડરરૂટ 35 થશે, જે 5.92 બોહોર મેગ્નેટોન જેટલી થશે, મતલબ કે ત્રીજું થશે. ચલો, 58મો લઈએ મિત્રો. ઉચ્ચ સ્પિન સંકીર્ણ પાસે વધારે CFSE છે, આપણે એવું વિચારવાનું છે. ચલો, સૌથી પહેલા CFSE શું છે? તો ક્રિસ્ટલ ફિલ્ડ ઉર્જા છે, સ્થાયીકરણ ઉર્જા. આનું સૂત્ર કેવું હોય? તો તમે જાણો છો કે ત્રણ કક્ષકો અહીંયા છે, તો T2G અને EG. આની ઉર્જા જે છે એ 2/5 ડેલ્ટા ઓ જેટલી ઘટે છે. આની ઉર્જા 3/5 ડેલ્ટા ઓ જેટલી વધે છે. તો CFSE શું થાય? તો કે 3/5 ડેલ્ટા ઓ, આ પ્લસ થશે અને માઇનસ નીચેની થશે 2/5 ડેલ્ટા ઓ અને પ્લસ યુગ્મીકરણ ઉર્જા, એટલે કે કેટલા યુગ્મિત છે તે ઇલેક્ટ્રોન. ઓકે, હવે મિત્રો આપણે અહીંયા ઓક્સિડેશન સ્ટેટ વિચારીએ બધાની. પહેલો ઓપ્શન +2 +3 +2 +, આ +3 જ હોય મિત્રો. Mn +2 છે, અહીંયા પણ Mn +3 છે, અહીંયા ક્રોમિયમ +2 છે ને અહીંયા ક્રોમિયમ +3 છે. તો સૌથી પહેલા માનો કે આપણે આ ઓપ્શન વિચારીએ, ક્રોમિયમ +3. તો તમે ઇલેક્ટ્રોન રચના મુજબ તમે જુઓ તો આ આર્ગોન 3d અને 4s. મિત્રો, 4s નું 0 થઈ જશે, 4s 1 હતો એ 0 થઈ ગયો. અહીંયા 5 હતા, એમાંથી 2 ગયા તો 3 રહ્યા. તો આ ત્રણે ત્રણ ઇલેક્ટ્રોન જે છે એ સિંગલ હશે અને છતાં પણ સંકરણમાં અહીંયા H2ના ઇલેક્ટ્રોન યુગ્મ મૂકીએ તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા તો 3 જ રહેવાની. તો આપણે જેવું અહીંયા મૂકશું મિત્રો અહીંયા, તો બધા ઇલેક્ટ્રોન ક્યાં આવશે? T2Gમાં આવશે. મતલબ કે -2/5 3 વત્તા યુગ્મિત ઇલેક્ટ્રોન તો છે નહીં, એટલે આપણે કે આના જેટલું ગણી દઈએ તો 6/5 જેટલી ઉર્જા શું થાય છે? ઘટે છે, ડેલ્ટા ઓ જેટલી. હવે આમાં વિચારીએ ક્રોમિયમ +2માં તો 4 ઇલેક્ટ્રોન થશે. ક્રોમિયમ +2 કરીએ તો અહીંયા ક્રોમિયમ +2 હોય તો 3d 4 electron થાય. અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોન એક આવી જાય એટલે એને ગુણ્યા 2 થશે તો -2/5 ડેલ્ટા ઓ થશે. 2 into 2 4/5 delta O એટલી ઉર્જા ઘટશે. તો કહેવાનો મતલબ એમ છે કે આપણો જવાબ કયો આવશે? આ જ આવી જશે. કઈ રીતે? હજુ આમાં પણ ચર્ચા કરી લઈએ. Mn +2 વિચારીએ. Mn +2 જો તો Mnમાં આર્ગોન 3d અને 4s છે, તો +2 ગયો એટલે 5 ઇલેક્ટ્રોન થશે મિત્રો. તો પાંચે પાંચ ઇલેક્ટ્રોન અહીંયા ગોઠવાશે તો એક જ અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે. એટલે કે યુગ્મીકરણ ઉર્જા જે છે એ સૌથી વધુ આમાં છૂટી પડી જશે. રેડી? એટલે પ્લસ કંઈક થાય એટલે જવાબ ઓલરેડી માઇનસ થશે. MnH2 6 time +3 હોય તો મિત્રો આ 3d5 જે છે એને બદલે પ્લસ અહીંયા 4 થઈ જશે. તો 4 કરીએ તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘટવાની. તો સૌથી વધુ અયુગ્મિત ઇલેક્ટ્રોન જેની પાસે હોય એ જ યુગ્મીકરણ શક્યતા દર્શાવે. કેવી રીતે? જુઓ, આની અંદર યુગ્મીકરણ એક ચાન્સ, બીજો ચાન્સ ને આ ત્રીજો ચાન્સ, એટલી યુગ્મીકરણ ઉર્જા બને. એટલે કે 3 યુગ્મિત છે તો 3 વખત ઝેડ મૂકી શકાય, એટલા માટે જ આ જવાબ આવે છે. યુગ્મીકરણ ઉર્જા કોને કહેવાય મિત્રો? તો D5 કક્ષક જો અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતા હોત તો 5 ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ કેટલા શક્ય છે? જો 1, 2, 3 ને 4. હવે એના પછીનું યુગ્મીકરણ આનાથી થશે, 2, 2 અને 3. હવે એના પછીનું યુગ્મીકરણ અહીંયાથી થશે, 1 ને 2. એના પછીનું યુગ્મીકરણ મિત્રો આના વડે થશે, આ બે વડે. તો સૌથી વધુ યુગ્મીકરણ 5 અયુગ્મિત ઇલેક્ટ્રોનો જોવા મળે. આની અંદર 2 અયુગ્મિત ઇલેક્ટ્રોન હતા, આમાં 3 હતા, આમાં એક જ હતા અને આમાં એક પણ નથી, એવું કહી શકાય ને? એટલે આની અંદર સૌથી વધુ અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, એટલે યુગ્મીકરણ ઉર્જા સૌથી વધુ એની જ છૂટી પડશે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. Mn +2 argon 3d 4s, તો 3d5 થશે મિત્રો. તો આપણે અહીંયા 3 અને ઉપર 2, T2G અને EG, આ સોરી આ EG અને આ T2G. Ready? હવે આપણે 5 ઇલેક્ટ્રોનને મૂકીએ મિત્રો, તો 2 ઉપર જશે, કેમ કે લિગેન્ડ નિર્બળ છે. હવે CFSE વિચારીએ તો જવાબ શું આવશે? 3 ઇલેક્ટ્રોન ગુણ્યા 2/5 ડેલ્ટા O, આ માઇનસ, પ્લસ 2 ઇલેક્ટ્રોન ગુણ્યા 3/5 ડેલ્ટા O, કેમ કે આ પ્લસ થાય છે અને આ ઘટે છે. તો 6/5 delta O minus 6/5 delta O plus, તો જવાબ આવ્યો 0. હવે પહેલા સાથે 0 જવાબ આવ્યો અને પહેલા સાથે 3 ઓપ્શન્સ હોય એવું એક જ છે. જો મિત્રો, આવી મતલબ જવાબ આવી ગયો. રેડી? એકદમ ઈઝી વે બની ગયું. જો સમતલીય સમચોરસ સિસ પ્લેટિન. સિસ પ્લેટિનનો મતલબ એવો થાય મિત્રો કે આ વચ્ચેનું પ્લેટિનમ છે એના ચોરસના 4 ખૂણેથી આવતા લિગેન્ડ એ કોઈ બી એક જ બાજુ જોડાયેલા છે.
આ બંને ક્લોરીન. આ શું દર્શાવે છે? તો સીસ અને ટ્રાન્સ એ મિત્રો શું દર્શાવે? તો કે ભૌમિતિક સમઘટકતા દર્શાવે. ઓકે, આ શબ્દને કાઢી નાખીએ અને કોબાલ્ટ લખી દઈએ મિત્રો, કોબાલ્ટ બ્રોમાઇડ. હવે આનું સૂત્ર બનાવીએ તો મિત્રો આવું બનશે. કોબાલ્ટ સાથે એની ઓક્સિડેશન સ્થિતિ 3, સલ્ફેટો એટલે SO4, પેન્ટાએમાઇન એટલે NH3 5 વાર અને બ્રોમાઇડ એટલે પાછળ મૂકી દીધું Br. Ready? હવે સંખ્યા ગણી કાઢીએ. આ -2 ચાર્જ, આ 0, તો ઉપર +1, આ -1, તો બરાબર છે. હવે એની બાજુમાં લખ્યું એનું સૂત્ર બનાવે. જો આટલાનું સૂત્ર મિત્રો, અહીંયાથી અહીંયા સુધીનાનું સૂત્ર હવે અહીંયા લખું છું. તો એમાં પણ મિત્રો તમે જુઓ, કોબાલ્ટ 3 આયન છે, સલ્ફેટો જ છે અને પેન્ટાએમાઇન લખ્યું છે અને ચોરસની બહાર Cl છે. તો વિદ્યાર્થી મિત્રો, જો Br અંદર જાય અને આ સલ્ફેટ બહાર આવે એવું જો સામે હોત તો એને આયનીકરણ સમઘટકતા કહેવાય. મતલબ કે આ સૂત્રમાં બંને જુદું જુદું જ સૂત્ર છે, એટલે આપણે એને આયનીકરણ સમઘટકતા કહીશું નહીં, મતલબ સમઘટકતા નથી. ચાલો નેક્સ્ટ લઈએ. કયો ભૌમિતિક સમઘટકતા દર્શાવતો નથી? મિત્રો ભૌમિતિક સમઘટકતા દર્શાવવા માટેની શરત આ છે. જો 4 સવર્ગાંક હોય તો 3 શક્યતા, A2 અને B2, આ પહેલી ભૌમિતિક સમઘટકતા માટે. બીજી શરત આ છે A2 BC અને ત્રીજી શરત છે ABCD. બધા લિગેન્ડ જુદા જુદા હોય તો પણ સમઘટકતા જોવા મળે અને આવું હોય તો પણ જોવા મળે. અષ્ટફલકીય માટે એટલે કે 8 સવર્ગાંક હોય તો પહેલું A2 B4, પછી A2 B2 અને પછી A3 B3. એટલે કે આ બધા જ પ્રકારના સૂત્રોમાં આપણને સમઘટકતા જોવા મળે, ભૌમિતિક સમઘટકતા. તો સૌથી પહેલી વાત તો એ કે દર્શાવતો નથી એમ કીધું તો એનો મતલબ એમ કે આ દર્શાવતો નથી, આ માત્ર પ્રકાશ સમઘટકતા જ દર્શાવે અને એ પણ અહીંયા 3 હોય તો, 2 હોય તો એ પણ નહીં દર્શાવે. રેડી? એટલે એનો મતલબ એમ કે આમાં ભૌમિતિક સમઘટકતા મળશે નહીં. ગ્લાયસિનેટોમાં આપણે એમ થાય કેમ મળતી હશે? તો મિત્રો આ પ્લેટિનમ સાથે ગ્લાયસિન, જ્યારે આ ગ્લાયસિનનું સૂત્ર છે NH2 C double O. તો એક વખત O CO CH2 NH2 આ રીતે જોડાય. તો બીજી વખત NH2 જો અહીંયાથી આવે, CH2 CO અને O C double O આવી રીતે જોડાય. જો NH2 અને NH2 cross થાય તો એ ટ્રાન્સ કહી શકાય અને એક સેમ લાઇનમાંથી આવે તો એને સિસ કહી શકાય. એટલે એ તો દર્શાવશે. પછી આ ચારે ચાર જુદા છે એટલે આ મુજબ એ પણ દર્શાવશે. બે અને બે જુદા જુદા છે એટલે આ પ્રમાણે આ પણ દર્શાવશે, પણ આ દર્શાવશે નહીં. ચલો નેક્સ્ટ, કયો બંધનીય સમઘટકતા દર્શાવે? બંધનીય સમઘટકતા માટે મિત્રો આ લિગેન્ડ હોવા જરૂરી છે. બંધનીય સમઘટકતા દર્શાવવા માટે મિત્રો કયા લિગેન્ડ હોવા જોઈએ? તો કે NO2 છે, જેમાં બે સંવર્ગ સ્થળ હોય, N પણ હોઈ શકે અને O પણ હોઈ શકે. સાયનાઇડ છે, જેમાં પણ C અને N બે હોઈ શકે. સાયનેટો છે, જેમાં પણ C પણ હોઈ શકે, O પણ હોઈ શકે. તો મિત્રો એવા લિગેન્ડ હોય એ જોવાનું થાય. ચલો આમાં તો એવું કઈ છે ને એટલે આ ન દર્શાવે, આ પણ નહીં દર્શાવે, પણ અહીંયા છે જુઓ, તો મતલબ કે આપણો જવાબ થઈ જશે બોમ્બે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા MCQ સમાપ્ત થાય છે. નમસ્કાર, જય સ્વામિનારાયણ.